આજના આ મંગલ પ્રસંગે ઉપસ્થિત શિહોર તાલુકા લેવા પટેલ સમાજના વરિષ્ઠ આગેવાનો, મંચ ઉપર બિરાજમાન સંતગણ, આ સમારોહના મુખ્ય દાતા અનુભાઈ તેજાણી અને એમનો પરિવાર, ભાઈ શ્રી જગદીશભાઈ ઇટાલિયાને એમનો પરિવાર, અહીંયા આગળ ઉપસ્થિત સમાજના વરિષ્ઠ આગેવાનો મુરબ્બી શ્રી જીવરાજભાઈ, નાનુભાઈ વાઘાણી, મુરબ્બી શ્રી રામજીભાઈ ઇટાલિયા, મુરબ્બી શ્રી ધરમભાઈ અને મંચ ઉપર બિરાજમાન લગભગ તમામ લોકો દાતાઓ છે, સમાજના વરિષ્ઠ અને સંનિષ્ઠ આગેવાનો છે, રાજકીય ક્ષેત્રમાં ખૂબ મોટું એમનું પદાર્પણ પણ છે. એવા અનેક આગેવાનો, માતાઓની પણ અહીં હાજરી છે, જે આ 30મા સમૂહ લગ્ન સમારોહની અંદર જે નવદંપતીઓ જે જોડાયા છે એ અને એમનો પરિવાર, સામે ઉપસ્થિત લેવા પટેલ સમાજનું ગૌરવ, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાન દોસ્તો, મારા અગાઉ પૂર્વ વક્તાઓએ ઘણી બધી સારી વાતો કરી, એ તમામ વાતનું હું સમર્થન કરું છું. દાતાઓએ દાન આપી અને એક કૃતજ્ઞતા એને અનુભવી છે, એમને હું વંદન કરું છું. જે 50 નવ દંપતી આ કાર્યની અંદર જોડાણા એમને પણ હું વંદન કરું છું. અને જે પદાર્થ પર જે અહીંયા સમર્થન આપવા માટે રાજકીય અને સંનિષ્ઠ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, જે સમર્થન આપી રહ્યા છે આ વાતને, સમર્થન કાર્યને, એ તમામ આગેવાનોને પણ વંદન કરું છું. અને ઉપસ્થિત આપ સૌ સમાજના શ્રેષ્ઠીઓ એમને પણ વંદન કરું છું. સામાન્ય રીતે 30 વર્ષ જેવો સમય ગયો. શિહોર લેવા પટેલ સમાજ, મનુભાઈની ટીમ એને ભગીરથ કાર્ય કર્યું છે, ભગીરથ. અને આ કાર્યને કોઈ નાની એક બીબામાં ફિટ કરવાનું આપણે કરીએ તો એ ઠીક નહીં. સમાજને અહીંયાથી ઘણા બધા સૂચનો થયા, ઘણી બધી વાતો સારી થઈ.
પણ આપણે એક બે બાબત સારા પ્રસંગમાં સારી વાત થાય એ જરૂરી છે. સમાજે જે કામ કર્યું એના ગુણગાન ગવાય એ પણ જરૂરી છે. જે લોકો કરે છે એને બિરદાવવા જોઈએ એ પણ જરૂરી છે. પરંતુ અનુભાઈ તેજાણી એ બીજા લોકોનું પણ સન્માન કરતા હતા. જેને સન્માન કરવા માટે આપણે સૌ ઉત્કંઠતા, એ પણ એ સન્માન કરે છે. આ નજારો કોઈ જગ્યાએ જોવા નહીં મળે. અહીંયા આગળ ઘણી બધી વાતો એવી પણ થઈ કે સમાજને ખરેખર અત્યારે શું જરૂર છે. આ ક્રાંતિકારી વિચારની અંદર જે લોકો જોડાણા છે એ 30 વર્ષથી આપણે ભગીરથ કાર્ય કરતા કરતા, વિચાર વાવતા વાવતા એ જોડાયા છે. એની સાથે સાથે આપણે કંઈ ને કંઈ રીતે આપણે ખુદમાં પણ નિહાળવાની જરૂર છે એવું મને લાગે છે. ઘણા લોકો વાત કરે છે સમાજને સુધારવાની, સમાજને આ કરવું જોઈએ, સમાજને એ કરવું જોઈએ, સમાજ એનું કામ કરે છે. પરંતુ મંચ તરફથી જે સંદેશા જાય છે એમાં હું વ્યક્તિગત એવું માનું છું કે જ્યાં સુધી જાત ન સુધારીએ ત્યાં સુધી નાત નહીં સુધરે. આપણે સૌએ પોતાની જાતને સુધારવાની એ મહેશા અત્યારે પાકી ગઈ છે. ભૂતકાળના વર્ષોથી આપણે આ દેશની અંદર ચાહે ઘર હોય, ચાહે પરિવાર હોય, ચાહે સમાજ હોય કે ચાહે દેશ હોય, આપણને વડીલો તરફથી એક વાત બહુ સરસ મજાની આપણને જોવા મળતી હતી ને કહેવા સાંભળતી હતી કે ભેગા રહેજો, સાથે રહેજો, સંપીને રહેજો, એક મેક થઈને રહેજો. અહીંયા આગળ પણ નવ દંપતીઓને એના વડીલો તરફથી જે આશીર્વાદ મળશે, જે શિખામણ આપશે, એ જ શિખામણ આપશે, તમે ભેગા રહેજો, તમે સાથે રહેજો, થોડું કષ્ટ સહન કરવાનું આવે તો કષ્ટ સહન કરીને પણ સાથે રહેજો. એવા અત્યારે આ તકે મંચ અને અમારા તરફથી પણ આ તમામ નવઘોડિયા અને નવ દંપતીઓને અમારા એ જ શુભાશીષ છે અને એ જ આશીર્વાદ છે અને એ જ શિખામણ છે કે સાથે રહેજો. કારણ કે ભૂતકાળની અંદર 267 વર્ષ પહેલા આ દેશ 190 વર્ષ સુધી આઝાદ ગુલામી તરીકે રહ્યો, ત્યારે એનું એક કારણ હતું, સાથે નથી રહ્યા. અને એના કારણે આપણે 190 વર્ષ સુધી આપણે ગુલામ રહ્યા. આપણને સૌને યાદ છે કે 190 વર્ષ પહેલા બ્રિટિશ વાઇસરોય ક્લાઇવ રોય અને સિરાજુદ્દૌલા પાસે 50,000નું સૈન્ય હતું અને ક્લાઇવ લોઇડ પાસે માત્ર 3200નું સૈન્ય હતું. છતાં પણ 3200નું સૈન્ય છે એક એક કાંકરો મારે તો પણ 50માંથી કાંઈ ન બચે અને 50,000 લોકોનું સૈન્ય એ હારી ગયું. શું કામ? એ એક ન રહ્યા, એ સાથે ન રહ્યા, એ સંઘર્ષ રૂપી ભેગા ન રહ્યા. આ 190 વર્ષ આપણને ગુલામીમાં રાખ્યો. આજે સમાજને એ વાતની બહુ આંશિક જરૂર છે. સારી વાતો થઈ શકે, પરંતુ આપણે નિજમાં ઝંખી કરશું તો ખ્યાલ આવશે કે આપણે ખરેખર એક છીએ. અમારા જેવા રાજકીય માણસો જે પોતે પોતાની હાઇટ વધારવા માટે, પોતાનું વર્ચસ્વ બનાવવા માટે કઈ ને કઈ રીતે બાધારૂપ બનતા હોય, તો અમે પહેલી પ્રતિજ્ઞા લેવા તૈયાર છીએ કે અમારાથી અમારો સમાજ, ભાઈચારો, સંપ એને કંઈ પણ પ્રકારની અંશતઃ પણ ખોટ ન પહોંચે એવી અમારી જાહેર જીવનની રાજનીતિ બને. હું અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી શિહોર તાલુકા લેવા પટેલ સમાજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહું છું. મને અનહદ આનંદ થાય છે. અહીંયા આવી હું ઘણી બધી ઉર્જા મેળવું છું. મારો સમાજ મને ઉર્જા આપે છે, મારી તાકાત વધે છે આ સંગઠનને તાકાત જોઈને. અને આવી તાકાત અને આવી ઉર્જા મેળવવા માટે આપણે સૌ કોઈ ઉત્સુક હોઈએ છીએ. હું અનુભાઈ જેવા એ પહેલાંના અનેક દાતાઓએ આ કાર્યક્રમને દીપાવતા દીપાવતા 30 વર્ષો કાઢ્યા. આવનારા દિવસોમાં 5-7 વર્ષનું તો પેન્ડિંગ પડ્યું છે. દાતાઓ ઉલ્લાસભર અહીંયા પોતાનું દાન આપે છે અને કાર્યક્રમને દીપાવવા માટેના પૂરતા પરિવાર સાથે પ્રયત્ન કરે છે. આ એક પ્રવાહ છે. હું માનું છું કે આપણે આ પ્રવાહને વિનંતી કરી અને આગળ વધારીએ. અને જે ટીમ કામ કરે છે, જે ભાઈ મનુભાઈ અને એની જે વક્તા તરીકે જે બોલે છે એમને પણ હું બિરદાવું છું એટલા માટે કે આ જજ્બો, આ વિશ્વાસ, આ ભરવું લોકોના મનમાં ઘણું બધું પડ્યું છે, પણ તમે લોકો બહાર કાઢવાનું જે કામ કરો છો એને પણ વંદન કરું છું. ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ કરીને નવા વર્ષની શરૂઆત કરશે નવ દંપતીઓ, એને ફરી ફરીને હું અભિનંદન આપીશ, એને શુભેચ્છા આપીશ. એનું નવું જીવન ખૂબ સુખમય, સમૃદ્ધ રીતે, નિરોગી રીતે અને ખૂબ લાંબુ અને અનંત આયુષ્ય ભોગવે એવી શુભકામના પાઠવું છું. મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનોને મારી પણ શુભકામના પાઠવું છું. આપ સૌને શુભકામના પાઠવી આપ સૌએ મને બે વાત કરવાની તક આપી એ બદલ સંસ્થા અને શિહોર લેવા પટેલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર મનહરભાઈ. અને હવે શ્રી